નમસ્કાર મિત્રો, મારું નામ છે સમીર ઠક્કર અને આપ જોઈ રહ્યા છો વડોદરાના સમાચાર. મારું વડોદરા, તમારું વડોદરા, આપણા સૌનું વડોદરા. સમાચાર છે, ચાર આચાર્ય લાંચ રિશ્વત લેતા પકડાયા. શાળાના ઓડિટ રિપોર્ટમાં ક્વેરી નહીં કાઢવા સરકારી ઓડિટરે લાંચ માંગી હતી અને આ જે ચાર લોકોના ફોટો અહીંયા આપવામાં આવેલા છે, ઘનશ્યામભાઈ પટેલ, બુદ્ધિસાગર પટેલ, મહેન્દ્રસિંહ સોલંકી, મુકુંદભાઈ ચૌહાણ, એમના પર એવો આરોપ મૂકવામાં આવ્યો છે કે તેમણે લાંચ આપી. 40, સોરી, 20 ગ્રુપની શાળાઓના ઓડિટમાં કંઈક ગરબડ નીકળી હતી. ઓડિટર હતા જયશ્રીબેન સોલંકી, જેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એમણે એ ઓડિટમાં જે ભૂલ છે તે નહીં ઉજાગર કરવા માટે 40,000 રૂપિયાની લાંચ માંગી, રિશ્વત માંગી અને 20 જે શાળાઓ છે તે દરેક શાળાઓ પાસેથી 2-2 હજાર રૂપિયા ઉઘરાવીને 40,000 રૂપિયાની રિશ્વત આપવાની વાત હતી. એમાંથી એક આચાર્ય, એક શિક્ષક, સ્કૂલના આચાર્યએ આ 2,000 આપવાની ના પાડી અને એમણે એસીબીને જાણ કરી અને છટકું ગોઠવ્યું, જેમાં આ ચાર જણા પકડાયા છે. હજુ તો અદાલતમાં આરોપ સિદ્ધ થશે ત્યારે થશે. અને જયશ્રીબેન સોલંકી જે ઓડિટર છે તે અત્યારે વોન્ટેડ છે, તે અત્યારે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. સો શિક્ષણ પણ આપણું ભ્રષ્ટાચારથી મુક્ત નથી એ આ બાબત પરથી સાબિત થાય છે કે આ શિક્ષકો, શાળાના આચાર્યો પણ લાંચ રિશ્વતની અંદર સામેલ છે. શું કરવા સામેલ છે? કારણ કે ઓડિટમાં એમની ભૂલ પકડાઈ છે. હવે ઓડિટમાં જે થયું છે તે એટલા માટે થયું છે કે એ ટાઈમ પર પણ એમણે ક્યાં તો ધ્યાન નથી રાખ્યું, કાં તો જાણી જોઈને એમણે કંઈક ગલત કામ કર્યું છે કે ખોટું કામ કર્યું છે અને એ ઓડિટમાં પકડાયું છે. સો એક તરફ તમે ભ્રષ્ટાચાર કર્યો છે, તમે ભૂલો કરી છે જેના ઓડિટમાં આવ્યું અને હવે એ વસ્તુની છુપા માટે તમે બીજો ભ્રષ્ટાચાર કરી રહ્યા છો. હવે શું થશે? કદાચ કે આ એસીબીને લાંચ આપીને આ લોકો છૂટવાની કોશિશ કરશે. તો એક ભ્રષ્ટાચાર કર્યો, એને બચાવવા, એમાંથી બચવા માટે બીજો ભ્રષ્ટાચાર કર્યો અને એમાંથી બચવા માટે કદાચ આપણે ત્રીજો ભ્રષ્ટાચાર કરીશું. આપણે ક્યાં જઈને અટકશું? પ્રજા તરીકે આપણે આ બાબત વિચારવા જેવી છે. Thank you for joining. This is Sameer Thakkar અને તમે જોઈ રહ્યા છો Baroda News.